ગત સપ્તાહમાં ડિંડોલી વિસ્તારમાંથી પસાર થતા આંગડિયા પેઢીના કર્મચારીને બંદૂક બતાવી તેની પાસેથી રોકડ 33,50,000 ભરેલ બેગની લૂંટ કરી ભાગી છૂટેલા બે લૂંટારુઓને સુરત પોલીસે ઝડપી પાડ્યા છે.
ડિંડોલીના આંગડિયા પેઢીના કર્મચારીને બાઇક પર આંતરી બે લૂંટારુએ બંદૂકની અણીએ 33.50 લાખ રૂપિયાની બેગ લૂંટી ગયા હતા. આ ઘટનામાં ક્રાઇમ બ્રાન્ચે ટીપ આપનાર સહિત બે લૂંટારુને પકડી પાડ્યા છે. લૂંટારો મૂળ હરિયાણાના હિસ્સાના વતની છે. લૂંટારુએ લૂંટ કરવા માટે ઇનોવા ગાડીમાં હરિયાણાથી આવ્યા હતા. આ ગાડી પોલીસે કબજે પણ કરી છે. પકડાયેલામાં એકનું નામ સુરેશ રામદાસ ગૌડ અને બીજાનું મોહિત રાધેશ્યામ ભીલ છે. કર્મચારીની ટીપ આપવામાં આવી હતી, જેના આધારે લૂંટની ઘટનાને હરિયાણાથી આવેલા બે બદમાશોએ અંજામ આપ્યો હતો. વધુમાં પોલીસે જણાવ્યું હતું કે 25.50 લાખની રોકડની લૂંટ થઈ હતી, જો કે જે તે વખતે કર્મચારીએ 33.50 લાખની લૂંટ થઈ હોવાની વાત કરી હતી. કર્મચારીને રૂપિયા કેટલા હતા તેની કોઈ ચોક્કસ ખબર ન હોવાથી તેને 33.50 લાખ લખાવ્યા હતા.
ગયા અઠવાડિયે ડિંડોલીમાં મોટરસાઇકલ ઉપર એક આંગડિયા પેઢીના કર્મચારી થેલામાં પૈસા લઈને જતા હતા. એને આંતરીને એને પાસેથી થેલા ખેંચીને આરોપીઓ ભાગી ગયા હતા. આમાં કોઈ પ્રકારની સગડ નહોતી, પણ પોલીસે બહુ ઝીણવટભરી રીતે આમાં કામગીરી કરી. આ કર્મચારીની ટીપ આપનાર આરોપીને પોલીસે અટક કરી લીધા છે. જે મુખ્ય તોમતદારો હતા આ મૂળ હરિયાણાથી આવ્યા હતા. એક ઇનોવા ગાડી પણ પોલીસ દ્વારા કબજે કરવામાં આવી છે અને હિસાર ખાતેથી બે આરોપી, એક સુરેશ રામદાસ ગૌડ અને બીજો મોહિત રાધેશ્યામ ગિલ, આ બે આરોપી અટક કરી લેવામાં આવ્યા છે. આમાં આરોપીના જણાવ્યા પ્રમાણે કુલ રકમ 25,50,000 રૂપિયા હતી, જ્યારે ફરિયાદમાં 33 લાખની જાહેરાત કરવામાં આવી હતી. હવે વિગતવારની પૂછપરછ હાથ ધરતા આંગડિયા પેઢીના જે કર્મચારીએ ફરિયાદ કરી હતી, આ પોતે કહે છે કે મેં પૈસા ગણ્યા નહોતા, મેં અંદાજિત રકમ 33 લાખ કીધી હતી. 25 લાખમાંથી અત્યારે પોલીસ રિકવરી માટે પ્રયાસરત છે, કેમ કે મુખ્ય તોમતદારો પકડાઈ ગયા છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે વધુમાં વધુ રકમની રિકવરી પોલીસ દ્વારા કરી લેવામાં આવશે.
સર, આ ટીપ કોણે આપી હતી અને કઈ રીતે આખું ષડયંત્ર રચવામાં આવ્યું?
બાકી તોમતદારો હજુ બાકી છે. આનાથી વધારે વિગતો આજે હું શેર કરતો નથી, પણ ટીપર પકડાઈ ગયા છે અને બાકીના તોમતદારોની સગણ પણ અમને મળી ગઈ છે. એની પાછળ પોલીસની ટીમો અત્યારે કાર્યરત છે.
કર્મચારીની કોઈ સંડોવણી?
અત્યાર સુધી કર્મચારીની કોઈ ડાયરેક્ટ સંડોવણી આમાં ધ્યાને આવી નથી, પરંતુ તપાસ ચાલુ છે.
હાલ તો સુરત પોલીસ દ્વારા લાખો રૂપિયાની લૂંટને અંજામ આપનારાઓને ગણતરીના દિવસોમાં ઝડપી પાડી સરાહનીય કામગીરી કરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.